જય શ્રી કૃષ્ણ મિત્રો, શું ફ્રીજમાં કેરી રાખવી જોઈએ? કેરીને ફ્રીજમાં રાખવી યોગ્ય નથી, કારણ કે તેનાથી તેનું પોષણ મૂલ્ય ઘટે છે અને તેનો સ્વાદ પણ બદલાઈ શકે છે. કેરીનું સેવન. ઉનાળામાં કેરી માર્કેટમાં જોવા મળે છે અને ઘણા લોકો મોટી માત્રામાં કેરી ખરીદીને ઘરે લાવે છે. કેરી ઘણીવાર ફ્રીજમાં ઢગલા થઈ જાય છે, જેના કારણે તે ઝડપથી બગડવા લાગે છે. તો ચાલો જાણીએ કે કેરીને ફ્રીજમાં રાખવી યોગ્ય છે કે નહીં. કેરીને ઓરડાના તાપમાને સ્ટોર કરો. કાચી કેરી પાકે ત્યાં સુધી તેને હંમેશા ઓરડાના તાપમાને રાખવી જોઈએ, જેથી તે યોગ્ય રીતે પાકી શકે. કેરીને ફ્રીજમાં રાખવાના ગેરફાયદા. કેરી ઠંડા તાપમાન પ્રત્યે સંવેદનશીલ હોય છે. તેને ફ્રીજમાં રાખવાથી તેમાં રહેલા કુદરતી સુગંધ અને સ્વાદ ઉત્પન્ન કરનારા ઉત્સેચકોને નિષ્ક્રિય કરી દેવામાં આવે છે, જેના કારણે કેરીનો સ્વાદ ખરાબ થાય છે. હવાચુસ્ત પાત્રમાં સ્ટોર કરો. કાપેલી કેરીને ફ્રીજમાં પણ સંગ્રહિત કરી શકાય છે, પરંતુ તેને હંમેશા હવાચુસ્ત પાત્રમાં રાખવી જોઈએ અને શક્ય તેટલી વહેલી તકે તેનો ઉપયોગ કરવો જોઈએ. છાપાનો ઉપયોગ કરો. કેરીનો સંગ્રહ કરવા માટે ટોપલીના તળિયે છાપાનું એક સ્તર મૂકો, પછી કાળજીપૂર્વક તેમાં કેરીઓ મૂકો અને તેની ઉપર છાપાનું બીજું સ્તર ઢાંકો. કાગળની થેલીમાં લપેટી લો. પાકેલી કેરીને ફ્રીજમાં સંગ્રહિત કરવા માટે તેને હવાચુસ્ત પાત્રમાં મૂકો અથવા તેને કાગળની થેલીમાં લપેટીને સુરક્ષિત રાખો. આનાથી તે તાજી રહે છે અને લાંબા સમય સુધી બગડતી નથી. કાચા ચોખા નાખો. જો તમે કાચી કેરી સંગ્રહ કરવા માંગતા હો તો એક મોટા વાસણમાં કાચા ચોખા ભરો અને તેમાં કેરીઓ સ્ટોર કરો. આનાથી કેરી ઝડપથી બગડતી નથી અને ધીમે ધીમે કુદરતી રીતે પાકે છે. તો મિત્રો, તમને આ કેરીની માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ વાતો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો.
જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.